નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. પંચોતેર વર્ષ પૂરા થયા દેશ આઝાદ થયો એને. પહેલા કોંગ્રેસ સરકારે દેશ ઉપર રાજ કર્યું, હવે છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર રાજ કરે છે. ત્યારે હું પૂછવા માંગુ છું ભારતીય જનતા પાર્ટીના નેતાઓને, ખાસ કરીને પરસોત્તમ રૂપાલાને, કે જે વારંવાર સ્ટેજ ઉપર ચડીને ફાંકા ફોજદારી કરતા હોય છે કે નરેન્દ્રભાઈ નેતૃત્વમાં ફલાણું કામ થયું, નરેન્દ્રભાઈ નેતૃત્વમાં નર્મદાના ડેમો બંધાયા, આવા અનેક પ્રકારના ફાંકા ફોજદારી કરતા હોય છે આ પરસોત્તમ રૂપાલા. પણ સદનસીબ આપણા કે આની કોમેડી આપણને છેલ્લા બે મહિનાથી સાંભળવા નથી મળી. એમની પાછળનું કારણ શું છે એ તો તમને પણ ખબર છે, એટલે મારે કાંઈ આના ઉપર ચોખવટ કરવી મને વ્યાજબી નથી લાગતી. મારે જે વસ્તુ તમને બતાવવાની છે દોસ્તો, એ વિડીયો તમે સંપૂર્ણપણે પૂરો જોઈ લેજો. આજે પણ ગુજરાતની અંદર પાણીની સમસ્યા કેટલી છે, સુરેન્દ્રનગરના જિલ્લાઓની અંદર આજે પણ પીવાના પાણીની તકલીફ છે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સ્ટેજ ઉપર ચડીને ફાંકા ફોજદારી કરે છે કે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ગામડે ગામડે સુધી વીજળી પહોંચાડી, ગામડે ગામડે સુધી પાણી પહોંચાડ્યા. અરે સાહેબ, પીવાના પાણીના ફાંફા છે અને તમે આટલી બધી ફાંકા ફોજદારી કરો છો. આ વખતે જનતાએ જે તમને મુંહતોડ જવાબ આપ્યો ને, એ હવે તમે એના પર મંથન કરજો કે જનતાએ કેમ ત્રણસો ને ત્રણ સીટમાંથી સીધા બસો ને ચાલીસે લાવી દીધા. કેવા કેવા તમે કામો કર્યા છે અને કેવા કેવા ફાંકાઓ તમે સ્ટેજ ઉપરથી મારો છો. જનતાને મૂર્ખ બનાવવા સિવાય તમે કોઈ કામ નથી કર્યા. જો તમે કામ કર્યા હોત તો આજે ગામડે ગામડે સુધી કમસે કમ પીવાના પાણી તો ચોક્કસથી પહોંચ્યા હોત. આજે પીવાના પાણીના ફાંફા પડે છે. તમે એ તો જુઓ, ત્રીસ ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર તમે રાજ કરો છો, તમને લાજ શરમ જેવું છે કે નહીં? કાંઈ માણસને પીવાનું પાણી નથી મળતું, વાપરવાનું નાવા ધોવાનું તો આપણે સમજી શકીએ, પણ પીવાના પાણીના જો ફાંફા પડતા હોય ને તો તમારે મંત્રી પદેથી રાજીનામા આપી દેવા જોઈએ. ત્યારે સુરેન્દ્રનગરની અંદર જે રીતે જનતા કચેરીએ પહોંચી છે, સાથે રાજુભાઈ કરપડા છે, કમલેશભાઈ કોટેચા છે, અને જે અધિકારીઓને બરાબરના આડે હાથ લીધા છે. થોડો સમય કાઢીને આ વિડીયો જોઈ લેજો ને પસંદ આવે ને તો ખૂબ શેર કરો. આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની પોલને ખોલો તમે. આવો આપણે જોઈએ એ વિડીયો જે રીતે અધિકારીઓને ધૂળ ચટાવી છે.
તમારે કોઈ લખાવવાનું હોય તો કઈ કઈ વાત જ ન કરી.
હવે તમને જે વિસ્તાર આપ્યા એ લખી લીધા. જે રેગ્યુલર કચરો લેવા માટે કાલથી ચાલુ થઈ જશે કે એમાં પણ ઉપર પરમિશન? મેડમ, એક મિનિટ, તો તમે બોલ્યો. હવે તમને કહીએ છીએ કે થોડી વાર લ્યો, પછી કેટલી વાર હાલો? કચરો કાલથી લેવા આ ત્રણેય વિસ્તારમાં આવશે કે નહીં આવે? આવશે. નહીં આવે તો અમને એક એવો નંબર આપો કે અમે પાણી નહીં આવે તો પણ એને ફોન કરી શકીએ, કચરા માટે ફોન કરી શકીએ. એવો નંબર અમને કયો આપો છો એ જાહેર કરો. તમે નંબર આપી દો ભાઈ. ત્રણેય વિસ્તાર, એક સેકન્ડ, એક સેકન્ડ, ત્રણેય વિસ્તાર વાળા જે નંબર આપે છે એ નંબર એડ કરી લ્યો કોઈ બે બે જણા.
તમે જ લઈ લો ને.
થોડી વાર શાંતિ રાખો. અને નગર
પાણી માટેનો નંબર
એક એક મિનિટ, પાણી માટેનો નંબર નગર, એક સેકન્ડ, નગર સેવક નો નહીં આપતા.
નથી આપતી.
ઓકે ઓકે ઓકે, ઓફિસર નો આપો.
પાણી માટે નગરપાલિકામાં એક મીટિંગ કરી હતી, એમાં એન્જિનિયર તરીકે શૈલેષભાઈને અમે નિમણૂક આપી છે કે ભાઈ, તમારે પાણીનું જોવું, એટલે શૈલેષભાઈ પરમારનો નંબર લખી લો.
એક મિનિટ, હવે એ એ એ શું કરશે? ટેન્કર પહોંચાડશે જ્યાં જરૂર હશે ત્યાં?
એ પાણીની લાઈન ક્યાં શું છે એ જોઈ લેશે.
હા, બસ બસ, લાઈન તો ચાર વર્ષથી રજૂઆત છે, એ પ્રશ્ન નથી.
અમારી લાઈન તો ચાલુ છે, પણ પાણી જ નથી આવતું અમારી સિરિયલમાં.
આવતીકાલથી પાણી માટે
લાઈન તો છે, પાણી નથી આવતા એમ કોણ ને? જોવા નથી આવવાનું કે વાત ચાલુ કરે એમ નાખો.
તમારું કામ પ્રોસેસમાં છે.
એમ કહો કે લાઈન તો છે, પાણી ચાલુ કરાવવાનું છે.
આ નંબર અહીંયા નગરપાલિકામાં કોઈનો નંબર આપો, તમે ફોન
બોલો ભાઈ, નંબર લઈ લો. આજે રહેવાનું નથી, બરોબર?
આ એક નંબર લખી દો. આપણે પાણીના ટેન્કર માટે એમને ફોન કરવાનો છે.
ક્યાં ગયા પાણી ચાલુ? બાકી કે લાખો થાય છે, આપણે પાણી આવે આપણે આવે પાણી કોઈ પણ આવે આપણા ઘરે કાંઈ આવે કે હોય.
થોડીક વાર શાંતિ રાખશો.
હા, સાંભળો.
તમે સુડીએલમાં નથી કર્યું, સુડીએલમાં તો પાણીની લાઈન
લાઈન તો છે પણ પાણી જ નથી આવતું.
તમે એનો ભૂલી
બોલો ભાઈ, નંબર લખી લેજો.
એક મિનિટ ભાઈ, એક મિનિટ બોલાવો ને બંધ થાય. હવે અહીંયાથી આપણને એક નંબર આપ્યો છે, જ્યાં સુધી લાઈન જ્યાં સુધી લાઈનો નાખેલી છે ત્યાં એ પાણી ચાલુ કરાવી દે છે, બરાબર ને પ્રમુખ શ્રી? અને પાણી નથી પાણી નથી આવતું તો ત્યાં ફરજિયાત આ લોકો ટેન્કર પહોંચાડશે.
ટેન્કર પાણી જોઈએ.
લાઈન માટે અલગ વાત છે, જ્યાં લાઈન નથી નાખી
જ્યાં લાઈન નથી નાખી એની વાત.
આપણે બે વાત છે. જે જગ્યાએ મેડમ લાઈન નાખેલી છે ત્યાં પાણી ટેન્કર પહોંચી જશે અને જ્યાં લાઈન નથી નાખેલી એક મિનિટ, હા, જે જગ્યાએ એક મિનિટ સાંભળો તો ખરા, જે જગ્યાએ લાઈન જે જગ્યાએ લાઈન નાખેલી છે ત્યાં આવતીકાલથી પાણી ચાલુ થઈ જશે. અગર નથી થતું તો ફરિયાદ કોને કરવાની? આપનો એક નંબર આપશો?
એ જવાબદારી કોની?
જાહેર જાહેર નંબર છે ને ગુજરાતી, તમને થોડી વાર તો લેવા ગુજરાતીમાં બોલો પ્રમુખ શ્રી.
સાચી છે, પણ કહેવાનું એ કે નળ ચાલુ કરે ને તો ગટરના પાણી આવે છે. પેલા
તો હવે અમને
ઈ જ વાત છે, તમે આમ કરો ને આપણે કામ ચાલુ.
આ લાઈન વાળા આ ભાઈનો નંબર આપ્યો તમે પાઇપલાઇનનું કામ ચાલુ
દસ પંદર વર્ષ કરી નાખા, કામ ચાલુ કામ ચાલુ કરીને. ભાઈ, એક ને એક વાતો છે કે તમે
ચાર વર્ષથી એક ને એક વાત છે.
આ એન્જિનિયર
ચાર વર્ષથી આ લોકો ધક્કા ખાય છે. તમે એક ને એક વાત, પ્રોસેસ છે, પ્રોસેસ છે, પ્રોસેસ છે. કેટલી વાર પ્રોસેસ છે? શરમ તો આવવી જોઈએ થોડી. પ્રમુખ તરીકે આવવી જોઈએ, એન્જિનિયર ને કમિશનર ને આવવી જોઈએ, ચીફ ઓફિસર છે એને શરમ આવવી જોઈએ. નથી આવતું ચાર વર્ષથી.
તમને નોકરી આપવામાં આવી રીતના ધક્કા ખાવા ચાર વર્ષ લગી રાહ જોવો તો કેમ થાય?
એક ના એક વાત તમે કરો છો અને તમે કહો છો ને કે એક ના એક વાત કેમ કરો?
ભણેલી દીકરી હાથમાં હોય, નોકરી નો દે તો કેમ થાય?
કઈ વાત કરીએ પાણી સિવાયની?
હું એમ કહું છું કે એક જ વાત છે, આ નંબર એક છે.
પાણી નથી આવતું.
આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરો, તમારે પાણી નહીં આવતું હોય તો એ તમને વ્યવસ્થા કરાવી દેશે અને ઝડપથી લાઈન પૂરી થાય એના માટે સરકારમાં રજૂઆત કરશે.
હવે તમે કહો, હા હા, આવતીકાલથી ચાલુ થઈ જશે.
અમારી અત્યારે અહીંયા જ છે.
ઓકે, અત્યારથી ચાલુ થઈ જશે. ઓકે ભાઈ, ક્યાં છે નંબર? એનો ફોન લખેલો છે? લગાવો.
અત્યાર સુધીમાં અંદરથી પાંચ
પૂછો ને સુરતમાં પાણી ક્યારે આવશે?
અમને હારે હારે ગટરનું કહો ને કે પાણી નું કરશે, ગટરનું કરશે નહીં. ગટરના પાણી કે નળમાં આવે નહીં. મને જવા દો.
આ વિડીયો ખૂબ શેર કરો, દરેક લોકો સુધી પહોંચાડો, ખાસ કરીને પરસોત્તમ રૂપાલા સુધી પણ પહોંચાડો કે જે ફાંકા ફોજદારી કરે છે ને કે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ફલાણું થયું, ઢેકણું થયું. તો આજે આ જનતા આટલી બધી મજબૂર કેમ છે, લાચાર કેમ છે કે પીવાના પાણી માટે તરસી રહ્યા છે? શરમ આવી જોઈએ તમને લોકોને. વધુમાં વધુ વિડીયો શેર કરો દોસ્તો, દરેક લોકો સુધી પહોંચાડો. જય હિન્દ.